તો મિત્રો, તમે જોઈ શકો છો જૂનાગઢની અંદર મહાકુંભ મેળા જેવો માહોલ સર્જાયો છે અને અ, જીવ શિવરાત્રીને બે દિવસ બાકી છે, તેમ છતાં પણ તમે બે દિવસ પહેલાનો તમે આ માહોલ તમે જોઈ શકો તો જોઈ શકો છો. અને જો વિડીયો અપલોડ થઈ જશે, કારણ કે અહીંયા વધારે ટ્રાફિક હોવાને કારણે અમે વિડીયો અપલોડ થઈ અ, કરી શકતા નથી. માટે મિત્રો, જો બે દિવસ પછી તમને પણ વિડીયો મળે તો માફ કરજો. પરંતુ તમે જો ના આવ્યા હોય મહાદેવના દર્શન કરવાના માટે, હજી આવવાનો વિચાર કરતા હો તો મિત્રો, તમે જલ્દીથી આવી જાઓ. હજુ ત્રણ બે થી ત્રણ દિવસ, હજી તેર તારીખ છે, અ, તો હજી પંદર તારીખે મહાશિવરાત્રીનો માહોલ સર્જાશે. તમે જોઈ શકો છો એ દિવસે અ, કેવું ટ્રાફિક હશે અને એનો આવો તમે પણ મિત્રો લઈ શકો છો. તો જો આવ્યા ના હોય તો તમે જલ્દીથી આવી જાઓ જૂનાગઢની અંદર.
ગામ સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે ભાઈ. તમામ યાત્રિકોનું હાર્દિક સ્વાગત.
નમો નારાયણ બાપુ, નમો નારાયણ.
અરે જમુ એવું કીધું મને કઈ ગાંધી હોય એમ કે મારે લોટો પડી જાય.
રૂપિયામાં તાજો અને મીઠો રસ પાંચ રૂપિયામાં. તાજો અને મીઠો રસ પાંચ રૂપિયામાં. તાજો અને મીઠો રસ.
તમારે જે જોતું હોય હું તમને આપી દઉં. તમારે પૈસા જોઈએ તો હું તમને પૈસા આપી દઉં. તમારે જે જોતું હોય હું તમને આપી દઉં. પણ જોગી, તમે અહીંયાથી જતા રહ્યો, તમે થોડાક દૂર રહ્યો, કારણ કે મારો કાનુડો, મારો બાળ કાનુડો, મારો કનૈયો તમને જોશે, તમારા રૂપથી બીશે. તમારે જે જોઈએ હું તમને આપી દઉં. અને જોગી જવાબ આપે છે શું? ઓ ન ચાહીએ તેરી દૌલત દુનિયા, ઓ ન ચાહીએ તેરી દૌલત દુનિયા, રન કંચન માયા, अपने श्याम का दर्श करा दे, मैं दर्शन को आया.
પેલા પગે લાગી લે.